નવસારી વીજતાર ચોરીના ગુનામાં આરોપીઓને ઝડપી પાડતા કોન્સ્ટેબલ નરસિંહા શંકરસિંહને પ્રશંસાપત્ર એનાયત. નવસારી જિલ્લામાં પોલીસ વિભાગે ફરી એકવાર પોતાની જવાબદારી અને કાર્યક્ષમતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. વાંસદા પોલીસ સ્ટેશન હદના ભીનાર ગામમાં ડીજીવીસીએલના વીજતારની ચોરીનો ગુનો નોંધાતા પોલીસ તંત્ર સતર્ક બન્યું હતું. માનવ ગુપ્તચર માહિતીના આધારે પોલીસ સ્ટાફે ઝડપી કાર્યવાહી હાથ ધરી અને ચોક્કસ બાતમી પર આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં સફળતા મેળવી. આ સમગ્ર કામગીરી પોલીસ વિભાગે અત્યંત પ્રશંસનીય ગણાવી છે. વિશેષ કામગીરી માટે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ આઈપીએસ વાંસદા પોલીસ સ્ટેશનના અનઆર્મ પોલીસ કોન્સ્ટેબલ નરસિંહા શંકરસિંહને પ્રશંસાપત્ર એનાયત કર્યું. નવસારી એરુ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા પોલીસ વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ દરમિયાન આ સન્માન આપવામાં આવ્યું અને તેમણે આશા વ્યક્ત કરી કે આવી જ કાર્યશૈલી સમાજની સુરક્ષા માટે ભવિષ્યમાં પણ માર્ગદર્શક બનશે. Report by Sunil Barodiya, Navsari.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.